જીરાની અંદર હાલના સમયની અંદર બગલાને લઈને એક બહુ મોટી સમસ્યા મારે આવી રહી છે, તેના વિશે હું વાત કરીશ વિડીયોમાં, જેથી વીડિયો પૂરો જરૂર જુઓ. આ સમસ્યાની વાત કરીએ તો તમને વિશ્વાસ નહીં આવે કે આવી સમસ્યા હોઈ શકે બગલાઓને લઈને. શરૂઆતમાં મને પણ એવું હતું કે બગલા આવી નુકસાન ન કરી શકે. છેલ્લા બે ત્રણ દિવસથી મારા ખેતરની અંદર બગલાઓનું ટોળું આવતું હતું, વીસ ત્રીસ. ઈર પણ નથી અને જીવાત પણ નથી, ખાલી જ આહે પાહે ઘઉંનું વાવેતર છે, જેથી આવતું હતું. મેં ભગાડ્યા નહીં, મને થયું કે શું એમાં ભગાડવું. પછી મેં જોયું તો જુઓ તમે જીરા અંદર કેવી નુકસાન કરી છે. આ જીરું પાકવા ઉપર છે, જેથી કડક થઈ ગયું અને માથે હાલી હાલીને ભાંગી નાખ્યું જીરાને. અને એક બે બગલા નથી, વીસ ત્રીસ હોય બગલા. આ જો બે અત્યારે હાલના સમયની અંદર પણ છે. શરૂઆતમાં મને પણ તમારી જેમ જ વિશ્વાસ નહોતો આવતો કે બગલા આવી નુકસાન કરી શકે જીરાની અંદર. પણ જીરું જ્યારે પાકવાનો સમય આવે ત્યારે તે કડક થઈ જાય, થોડાક પણ વજનથી ભાંગી પડે. આ સમયે બગલા આવતા જો તમારા ખેતરમાં તો તમે ધ્યાન દેજો. મેં એક બે દિવસ વાર લગાડી, જેથી બહુ વધારે નુકસાની કરી છે મારા જીરાની અંદર બગલાવે. જીરાને પકવવું એ બહુ અઘરી વસ્તુ છે ખેડૂત માટે. જીરાની અંદર સૌથી વધારે સમસ્યા આવતી હોય સુકારો છે, કાળી સમરી છે. આવી સમસ્યા હોય તેને તો આપણે દવા મારીને રોકી શકીએ. આ સમસ્યાની અંદર તમે દવા પણ ન મારી શકો, ઝટકો પણ ન મૂકી શકો. ખાલી ધ્યાન દેવું પડે, ભગાડવા જ પડે ફરજિયાત, બાકી કંઈ આની અંદર ઉપાય નથી. આ વીડિયો કોઈ ફેક વીડિયો નથી, જે હાલના સમયની અંદર મારી જીરાની સાથે થઈ રહ્યું છે તે તમને હું જણાવું છું. જ્યારે વીસથી ત્રીસ હતા ત્યારે હું વીડિયો ન બનાવી શક્યો, કારણ કે ભગાડવા હતા, ભગાડવું જરૂરી હતું, કે ન ભગાડો તો બહુ મોટી નુકસાન કરતા હતા. આને તમે ગમે એટલી વાર ભગાડો, આ ભાગતા પણ નથી. બે ત્રણ મિનિટની અંદર ફરીને પાછા આવી જાય છે અને પાછી નુકસાની કરવાનું ચાલુ કરી દે છે. જો તમારી પાસે ભગાડવાનો ઉપાય હોય તો કોમેન્ટ કરી દેજો. નુકસાન પણ એવી નથી કે એક બે જગ્યાએ જ કરી, લાગત ક્યારા લીધા છે ઊભા, આખા ક્યારાની અંદર આવી નુકસાની કરી છે, થડથી ભાંગી નાખી. જુઓ તમે વિડીયોમાં દેખાય તે રીતના. વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને આગળ શેર કરજો, જેથી ખેડૂત મિત્રોને જાણવા મળે. અને ખેતીને લગતા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.